અલ્યા, અમને કોઈ સંસેડે તો ચલે એને.
લે.
એ ગામમાં ફરતા હશે.
અલે લાવી દીધું તાર, હજુ હોય એટલા મોકલજે, માર તો ઘણા પડ્યા છે હોય રૂપિયા વાત કરે. હા બેટા, એને ખાવા ના મળે એટલે દીવો તમને તો કોઈ હાલવું નહીં, વર રાખો. થોડી ખાઈ નહીં લાવે બાપડી, એ ખાય તો આશીર્વાદ બોલશે ભગવાનના. તમે એવું ખવડાવવાના છો?
ભાઈનું ઠેકાણું નહીં એટલે મને તો આવતો.
અરે મને ખબર છે, પણ આજે સોડી લાવ્યો, કાલ છોકરો લાવશે ને આખા ગામને ભેગા કરશે તો આપણું શું, આપણા છોકરાઓનું શું?
હવે તો શું રસ્તો ખાશું એનો કે?
મારી જોડે હન રસ્તો.
આનો રસ્તો? અલા ભાઈ, મને ફસાય ને તું એ ફસાય, આ તો ખોટું કહેવાય.
એટલે કશું ના થાય, હું બેઠો હું ને.
ના યાર ભાઈ, આવું ના કરાય યાર.
અરે હું બેઠો હું, ચિંતા શું કા કરે? પણ એના માટે હે ને તારે કોમ કરવું પડશે.
શું કરવું પડશે કે હવે?
તારા અને ભાઈને ચોક બહાર મોકલી દેવાના.
હા તો કોઈક રસ્તો કાઢીએ હેડ.
ભાઈને બહાર મોકલી દે ને પછી આપણે આપણું તો કરી લઈશું.
હા સારું હેડ.
હા, હું બેઠો હું, ચિંતા ના કર.
સારું હેડ.
શું કીધું?
સારું.
હા, આજ તો પાણી. હા હા.
હા તો હેડ.
અરે ભાઈ, કો ઉપડે તું?
હા ભાઈ, રાતે પોણી વાગતો તો પેલો પાણી બોધવા જેવું.
હવે પાણી બધો છોડ, મારી વાત હોભળ.
હા હા.
રસ્તો ઓધી નાખ્યો મેં. હવે બચ્ચુજીના ભાઈબંધ ખરી ને નટુભાઈ, હવે બહુ બીમાર છે, એટલે બચુજીને જઈને કહેવાનું આપણા મોટા ભાઈને કે તમે ખબર કાઢી આવો.
હોવે. હા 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 હા. બરોબર.
એટલે એ ખબર કાઢવા જાય ને એટલે મને તું ફોન કરજે, એટલે હું આવી જઈએ, બરોબર?
હા હા.
અને પાણી તો હું બાંધી દઈશ. લે પાવડો.
સારું લેતો તું બોધ મુજબ.
હા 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 હા, એ હા.
હો.
હવે છે ને આપણા રસ્તાનો કોટો સાપ.
અલા બચુજી, ઓ બચુજી,
જાઉં આવ્યો લે અત્યારે.
ના તમારો ભાઈબંધને દવાખાને લાયા ખબર નહીં?
કયો?
હા ઓલા નટુભાઈ.
લે ચાણી.
હા આ તો હું લાલો બે હમાસન લઈને આવ્યા ને બરોબર.
તમે બે જઈને પાટણ લાવ્યા છે?
પાટણ લાયા હો, પાટણ. ઓવે પાટણ, પાટણ હવે સરકારી.
ક્યાં દવાખાનામાં છે? એવું છે, સરકારીમાં છે?
ઓવે.
એટલે આ તાણે મારે જવું પડશે. હારું તો તે સમાચાર આલ્યા. હેર છોડ, હેર છે, હેર ના આવીએ આપણે બજારથી.
એટલે છોડીને શું કરવા લઈ જાઓ? છોડીને મેલી જાઓ ને, હું નહીં.
એટલે પણ હાચવજે પાછો, તને કહું પાછો.
પણ હા હા, હું હાચે હો.
શું કીધું?
સારું બે બેટા હો.
આમાં મોડું વહેલું થાય, હાચવજે હો.
બે હા હા, તમે જઈને આવજો.
હું તો ઓલે હો બેટા, હું આવું હો હાલ.
હા તમે જઈ આવો હો.
હા, હું જઈને આવું હાલ જ.
હવે ફોન કરવો પડશે, કોમ થઈ ગયું આપણું. લાલજીભાઈ કોમ થઈ ગયું, આવી ગયો ફટાફટ. હા
ભાઈ તું જોઈ લેજે ફટાફટ, આજુબાજુ કોઈ છે નહીં, ઘરે કોઈ હા નહીં ને?
હા. ના.
હા તો આજુબાજુ જોઈ લે, જોઈ લે, જોઈ લે. આવતો કોઈ નહીં. પાવડું ને લઈ લે, પાવડું, પાવડો લઈ લે જલ્દી. ખોલ જલ્દી, ખાડો કર, ખાડો કર. હે ભાઈ પાવડો લઈ લે. હે પેલા ભાઈ આવે પેલા. હે
ભાઈ, કોઈ થશે નહીં ને?
અરે કશું ના થાય હવે, તું બીવાન મને બીવડાવે હે ને ભાઈ.
હા ભાઈ, મને બીક લાગે પણ.
હવે જે બધું થઈ ગયું હવે ભૂલી જા. તું બીવાય ને મને બીવડાવે. હા બીવાઈશ નહીં, હું બેઠો હું.
એ લાલાભાઈ મોટા ભાઈ વળ્યા હે.
હે હે બોલે
ભાઈ, ખબર કાઢી આયા?
ઓય કાઢિયા તો ખરી, પણ મને લાગતું નહીં હોજ કાઢે એવો છે.
એમ.
હોવા પણ છોડી તો દીવાનસી. હે
ભાઈ જડતી નહીં.
કેમ ધરતી રહી લે તો જી લે.
હા ભાઈ, હું ભૂંદડા આવ્યા હતા તો બુમાજી આંકવા ગયો હતો.
અલે પણ તને હુપીન જો તો વાત કરી છે
મને આંકવા ગયો હતો થોડો.
તને.
હું ધોળા આંકવા ગયો હતો ને, એટલે વળતે આવ્યો ત્યારે છોડી દેખાણી નહીં, એટલે હું લાલાભાઈને ફોન કર્યો.
અલ્યા પણ તારે લઈને જવું પડે કે ના જવું પડે? વાત કરે છે.
પણ બૂમ પડી ગઈ એટલે હું ગયો હતો.
તું તો જીતું લે.
પણ ભાઈ હું તો નતો, આ ભાઈ હોતા મને ફોન આવ્યો, હું વધાવવા માટે આવ્યો.
અલા બે બળદિયાઓ લાગ તો તમે તો ધોળે બધી બધી ખેંચવા જો. ખબર નહીં પડતી લે તને, ખબર નહીં પડતી? હે ખબર નહીં પડતી?
તે તું તો જતો લે.
પણ ભાઈ હું હાલું હોધી હોધીને થાક્યો પણ.
એટલે આ છોડી એક તો મને નેટ ખબર નહીં પડતી.
પણ ભાઈ મને નથી, પણ હું નતો ભાઈ.
એટલે આ હમણાં બેના ડમચા ભાગી નાખો એમણે. હું વાત કરે છે એટલે આ બળદિયા જેવું છે, બળદિયા જેવું.
પણ ભાઈ અમે નતા,
આમ તો ના નતો પડતો, તારે મારે ઘેર નહીં લાવવાનો.
પણ ભાઈ છોડી ખોવાઈ જશે તે.
હેલો હેટ, મારે ગોતવી પડશે.
અમે ગોતવરાઈએ ભાઈ.
તમે હું તગારું ગોતવો વાત કરે છે? હેડવાન કરે કે વળગાડે અમે તને તો હું અરે બે બે મેલી આવો. મારે તો સોડી ખોઈ. લે અભર, જો મને ખબર પડી કે સોડી ખોવામાં જો તમારો હાથ છે તો તમારા બે ના હાલ ખરાબ કરી નાખીશ હું. હા,
ભાઈ અમને ખબર નહીં, અમે આ ગોતાઈએ ભાઈ.
એટલે આ જાને વાપરવાનું ત્યાં ના પાડે તું તારું મોઢું ના બતાવતા બે જણા.
ભાઈ.
સોડી છો હસી બાપરી નેટ હું લાવ તો બીજી શું કરું? કુદરતે કેવું કર્યું તો આલી તો ભાઈ ચો ખોઈ યાર. ભગવાન માતાજી ચો ગોતું હું આને.
બે ત્રણ લાફા ખાઈને આયા, તું ચિંતા ના કર. હવે એ 2-3 મહિના પછી ને એ ભાઈ ભૂલી જશે, બરોબર? ભાઈ બધું આપણું જ છે અને રસ્તાનો કોટો સાફ, એટલે તું ચિંતા ના કર, તો ગભરાતો નહીં હવે. અને અમે ભલ ભલા ભૂલી જાય, એ ભૂલી જશે.
બરાબર.
હા, ચિંતા ના કર.
છોડીને તો મારે ગોતી તો પડશે જ, ગમે એમ કરી પણ હું ગોતી લઈ, ભલે આ લોકો ના ગોતી, ગમે તો હું ગોતી લાવીશ.
હે હે હે, અવાજ કોનો આવ્યો? અવાજ ચોથી આવ્યો? અવાજ હે ચોથી આવ્યો? હે હે, એટલે પેલી સોડી દેખાણી, પેલી સોડી તો
શું થયું? શું થયું? જાય ના હોય લે. ના મેં નહીં યાર, ખોટું છે યાર.
એટલે સાચું કહું, મને બોલાયો કે કાકા હોવા, અને દેખાણી.
ના હોય. હા ના હોય, તું ઘેર જા ને શાંતિથી.
એટલે સાચું કહું?
એટલે કશું ના હોય.
અરે ભાઈ, મેં જોયું છે, જેવો જ ઊંઘું એવું દેખાય હ.
એટલે આપણે દાટીને આયા ના હોય યાર.
એટલે ભાઈ, સાચું કહું?
હા, તું શાંતિ છે, ઘેર જા, હોઈ જા, મને ઊંઘવા દે. અને ઊંઘવા દેતોય નહીં તું.
એટલે ભાઈ, હું ઊંઘું મને તરત દેખાય હ.
મરેલી છોડી ના આવે ભાઈ, જા તું ઘેર જા.
પણ ભાઈ, હું ઘરે ચો જઉં? હું તો ઘેર નહીં જઉં, હું બીજે જઉં.
એ તો પોતે બિયાય ને મને બીવરાય ને ઊંઘવા દેતોય નહીં એ તો. લાલા, લાલા.
મારા પાટણની બધે ચર્ચા.